મૂળ માંગરોળ નિવાસી, મુંબઈ ચંદનવાડી સમસ્ત ખારવા સમાજના પ્રમુખ કિરણભાઈ કાનજીભાઈ ખોરાવા સહિત ખારવા સમાજના 9 વ્યક્તિઓ 27 જાન્યુઆરી 2009 મંગળવારના દિવસે રસ્તામાં ટાટા સુમો અને ટ્રક વચ્ચે અકસ્માતમાં મૃત્યુ થતાં મુંબઈ ખારવા સમાજમાં હાહાકાર મચી ગયો હતો. મુંબઈ ખારવા સમાજના પ્રમુખ સહિત 9 ખારવાઓનો અકસ્માતમાં ભોગ લેવાતા સમસ્ત બારગામ ખારવા સમાજમાં તે સમયે સન્નાટો વ્યાપી ગયો હતો. મુંબઈ ખારવા સમાજના આ 12 વ્યક્તિઓ ઉજ્જૈન દર્શન કરવા ગયેલ ત્યારે રસ્તામાં અકસ્માત નડતા 9 ખારવાઓએ જીવ ગુમાવતા તેમજ અન્ય 3ને ગંભીર ઇજાઓ થતાં સમસ્ત ખારવા સમાજ દુઃખના દરિયામાં ડૂબી ગયો હતો. અકસ્માતમાં ભોગ બનેલાઓમાં ચંદનવાડી મુંબઈ ખારવા સમાજના પટેલ કિરણભાઈ કાનજીભાઈ ખોરાવા, ઉંમર વર્ષ 40, દયારામભાઈ જયરામભાઈ પવન, ઉંમર વર્ષ 50, અશોકભાઈ વિશ્રામભાઈ મસાણી, ઉંમર વર્ષ 40, કરશનભાઈ દામાભાઈ સુખડિયા, ઉંમર વર્ષ 55, વસંતભાઈ કરશનભાઈ ભાદરેચા, ઉંમર વર્ષ 48, ભરતભાઈ ધનજીભાઈ ઓદાર, ઉંમર વર્ષ 48, લક્ષ્મીદાસભાઈ હરજીભાઈ સુખડિયા, ઉંમર વર્ષ 48, કિશોરભાઈ હરજીભાઈ ઓદાર, ઉંમર વર્ષ 45 અને જમનાદાસ કરશનભાઈ મસાણી, ઉંમર વર્ષ 45નો સમાવેશ થાય છે. આ 9 ખારવાઓના મૃતદેહ મુંબઈ લાવવામાં આવ્યા ત્યારે મુંબઈ ખારવા સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી. સામૂહિક અંતિમ યાત્રામાં મુંબઈમાં વસવાટ કરતા મૂળ માંગરોળ નિવાસી ખારવા તેમજ વેરાવળ ધોબી તળાવ ખારવા સમાજ, ચોરવાડ ખારવા સમાજ, પોરબંદર ખારવા સમાજ તેમજ બારગામ ખારવા સમાજની તમામ સમાજના પ્રમુખ અને આગેવાનો તેમજ મુંબઈ શહેરના રાજકીય, સામાજિક, શૈક્ષણિક, સેવાકીય સંસ્થાના અગ્રણીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો તથા મોટી સંખ્યામાં લોકો જોડાઈને સદગતોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. 4 દિવસ બાદ ખારવાઓની પરંપરા મુજબ કાવા કસુંબો યોજાયેલ હતો અને પ્રાર્થના સભામાં ખારવા સમાજના સુપ્રસિદ્ધ લોકગાયિકા દમયંતીબેન બરડા, મીનાક્ષીબેન સુખડિયા તેમજ તેમની સાથે કરશનભાઈ સાગઠિયા તેમજ અન્ય નામાંકિત ગાયકોએ ભજનો ગાઈને સદગતોને હૃદયપૂર્વક અંજલિ અર્પી હતી.
ગોઝારા અકસ્માતથી ખારવા સમાજમાં અશ્રુઓનો દરિયો વહી ગયો હતો અને હૈયાફાટ રુદનથી વાતાવરણ અતિ શોકમય બની ગયું હતું. આ દિવસ મુંબઈ ખારવા સમાજ કદી ભૂલી શકશે નહીં.